Welcome to my home kitchen. આજે હું તમને શીખવાડીશ anganvadi માંથી મળતા બાલશક્તિના proteinbar. તેના માટે આપણને જોઈશે બાલશક્તિનો પાવડર. એક વાટકી લીધો છે મેં આમાં. હવે સિંગદાણાનો ભૂક્કો, ખજૂરને મેં મિક્સરમાં ક્રશ કરી લીધી છે, ટોપરાનું છીણ અને ઘી. મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં હું 2 ચમચી ઘી નાખીશ. ઘી ગરમ થાય એટલે તેમાં બાલશક્તિનો પાવડર અંદર નાખી દેવાનો છે અને તેને આ રીતે સરસ હલાઈને શેકી લેવાનો છે. આ રીતે સરસ શેકી લેવાનો છે. આ સરસ હવે શેકાઈ ગયું છે. હવે તેમાં ખજૂર નાખીશું. હવે સિંગદાણાનો ભૂક્કો આની અંદર નાખી દેવાનો છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ કરતું જવાનું છે. હવે તેમાં ટોપરાનું છીણ નાખી દેવાનું છે. મેં અડધું નાખ્યું છે અને અડધું થોડું ડેકોરેશન માટે રાખ્યું છે. આ રીતે સરસ મિક્સ થઈ જાય. મિક્સ થઈ ગયું છે. હવે તેમાં થોડું ઘી નાખીશું. ઘી નાખીને હવે મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધું મિક્સ કરતું જવાનું છે. આ રીતનું થઈ જશે તમારું મિક્સર. ઘી નાખ્યા પછી આ રીતે દેખાય છે. આ રીતનું હોવું જોઈએ. મિશ્રણને મેં ડીશમાં કાઢીને થોડું ઠંડુ કરી લીધું છે. હવે તેના આવી રીતે નાના નાના લાડુ વાળી લઈશું. તમને જે શેપ ગમતો હોય તે તમે કરી શકો છો. આ રીતે વાળી લેવાના છે.
મેં બધા proteinbar બનાવીને તૈયાર કરી લીધા છે. હવે તેને ટોપરાની છીણમાં આ રીતે રગદોળીને ગાર્નિશિંગ કરીશું. તમે આ proteinbar ઘરે બનાવો, બાળકોને ખવડાવો અને બાળકોને હેલ્ધી રાખો. તો તૈયાર છે આ proteinbar.